સુરત સિવિલ હોસ્પિટલમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. સુરતના લીંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસની ઉજવણીને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દિવ્યાંગોને ટ્રાયસાયકલ અને વોકર તથા બાળકોને રમકડા વિતરણ કરાયા હતા. જ્યારે ટીબીના દર્દીઓને 6 મહિનાના ચાલે તેટલી અનાજની કીટ વિતરણ કરાઈ હતી. તો આ સમયે નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો હાજર રહ્યા હતા.
આવતીકાલે મારો જન્મદિવસ છે અને એના નિમિત્તે બધા કાર્યકર્તા દ્વારા અને પદાધિકારીઓ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમો જે એવા છે કે સેવાકીય કાર્યક્રમ છે, લોકોનું હિત થાય અને સમાજને હિત થાય એવા ઉપયોગી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેવા કે સેવા સેતુ કેમ્પ હોય, પછી ચશ્મા વિતરણ શિબિર હોય કે પછી ગંગા સ્વરૂપા બહેનો હોય એમને કીટ વિતરણ હોય, અનાજની કીટ વિતરણ હોય કે પછી સાડી વિતરણ હોય, એવા સેવાકીય કાર્યક્રમ અહીંયા લોકો બધા કાર્યકર્તા મિત્રો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે સિવિલ ખાતે જે ટીબી પેશન્ટ છે એ ટીબી પેશન્ટને આપણે દર વર્ષે જન્મદિવસના નિમિત્તે અને આમ બી આપણે કહીએ હવે બે બે મહિનામાં આપતા હોય છે, જે પ્રોટીનયુક્ત જે કીટ હોય છે એ કીટ આપવામાં આવે છે અને પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે. એવા અતિ ગંભીર જે પેશન્ટ છે એમને આપણે કીટ વિતરણ કર્યું છે. સાથે સાથે જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને ઇલેક્ટ્રિક સાયકલનું પણ વિતરણ કર્યું છે અને સાથે સાથે જે બાળ વિભાગમાં જઈને બાળ વિભાગના જે બચ્ચાઓ છે, જે અહીંયા જેમને કંઈ તાવ આવ કંઈ આવ્યો હશે એ બચ્ચાઓને પણ રમકડા વિતરણ અને બોલ ફૂટબોલનું વિતરણ કરવામાં આવ્યું છે.